તમારે દોરો ના લેવો તો ભુવાજી દોરો આલે તો દોરો નહીં લેવો
શું કે છે?
તો પછી દોરો બધો તો વિશ્વાસ રાખ. ચલો 21 નંબર આવી જાજો. 21.
હા,
હે, તમે અહીંયા ઉતરી એટલે પછી બેનજો. 21 નંબર હાલો, પછી બેનજો હો.
બરાબર. એ સભાવાળો ખૂબ મજા કે વેળાએ હું મોરાલની મેલડી બોલતી છું લે, વેળાએ હું C N ભવાની માતા બોલતી છું. બરોબર, હું કુભારાનું જેવું બોલતું છું લે કે જેને જેને જે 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 ના ભીનો વર્તો પડ્યો છે ને મારી મેળી પર વિશ્વાસ મેલી દીધો, પૂરો કરી ના લૂત મારું નામ મેળી. મારા ભુવાન પૂછો કે ના પૂછો, પણ રવિવારની ખાલી બાધા લ્યો ને તમારો વખો મટાડીને બતાવવા વાળી માતા છું ભાઈ. સભાવાળું દુનિયામાં દેવ છું, જેટલું બોલું એટલું બનાવવાળી મેળી છું ભાઈ. મારું બોલેલું કોઈ દાડું ભય પડ્યું નહીં, ભય પડવાનું છે નહીં. બોલ ભાઈ, રમેલું હોય તો આખોટો આવી જાય, વશમાં રમેલ કરી. હમણાં રમેલ કરી તો તને એ ભૂવો પાટો બધું એને પગ ભીડે પૂછું તો શેનો આવે છે? શું કે? ચમ
જે હોય ખુલાસીની વાત કરજો તો ખબર પડશે હો, રસ્તો મળશે, એમને રસ્તો નહીં મળે.
જોઈ
એ વેલા ભાઈ.
ભાઈ કે દુનિયામાં જેવું છું લ્યા, વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. બરોબર, હું મેળી બોલતી છું, મારા મેળીના ભગવાન બોલતા છે કે જગતમાં ફરો, વખો છે હાચો છે, દુઃખ છે હાચું છે, અને મારા જેવી મેલડી કોતોય હાચી છે અને મારા જેવી સધી કોતોય હાચી છે. ભાઈ વખો તારી હોળમી સધીનો સધીનો સધીનો, નાખોટો તારી સધીનો સધીનો સધીનો, હું મોરલની મેલડી બોલતી છું ભાઈ. હે પ્રભુ પ્રભુ, સ્વભાવ એ ડોશીનું ઠેકાણું પડતું નહીં ને એનું કોઈ નક્કી થતું નહીં, તારા ભાઈઓ, તારો પરિવાર, તારું કુટુંબ ભેળું થતું નહીં, એ ડોશીનું કોઈ બેઠક વ્યવસ્થા થતી નહીં, આવું હું મોરલની માતા કહું છું. એ ધણિયું 25 વર્ષથી મને ડેરાને છેતર્યું છે ને હવે હું ડેરું તમને છેતરવા ઉતર્યું છું. 25 વર્ષ તમે મને ફેરવી કે આજ બે હારું કાલ બે હારું, આજ બે હારું કાલ બે હારું, શ્રીફળ મેલ્યું પોણી બદરાયું, નાળિયેર મેલ્યું પોણી બદરાયું, ભેળા થયા, ડખા કર્યા, ઝઘડા કર્યા, મારી સધીનો લેખ ન લાયો. એટલે 25 વર્ષ તમારા પૂરા થઈ ગયા, 26માં હવે હું હરતવી થઈ છું કે ગોતી મળે તેમ શું નહીં, પણ દુનિયામાં જેવું છું હીરી હોળમી સતી કે તો હાચી હાચી ને હાચી. ત્રીજી પેઢીની માતા છે, ડોશી છે, ખરા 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 હોય હાઈઠે ખોટા થશે નહીં ભાઈ. હીરું ડેરું છે બસ.
3 મહિના પહેલા એક મારો દાખલો, આ મારો દિયર છે. 3 મહિના પહેલા તમે કીધું હતું કે આના હગું 3 મહિના હવે થઈ
શું કીધું તું?
હગું આવે પણ
હવે થઈ જાય આખું, બોલીશું પાર પડશે. આવ્યું પણ તન ગમ્યું ના.
આ બેબલી 11 વર્ષની હતી તો તે કમ્પ્લીટ હતી. પછી એને પાછળ
બરાબર.
સાદા અને કપાસની ખાવા
માતાજીના નામથી તોરો બોલતે ને વિશ્વ મેલ દે, રેડી ન કરું તો મારું નામ ડેરું લે ભાઈ. જો ખૂબ મજા, મારો ભગવાન મજા બોલતો છે, વેળાએ હું શેર ભવાની માતા મજા બોલતી છું, ન મટાડું મારું નામ ડેરું લે ભાઈ. વિશ્વ મેલ લે. એટલે તારી આ હોળમી સતી છે ખરી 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 છે, એ હોય હાઈઠે ખોટી થશે. હવે હગું થઈ જાય અને ઘણા દાડા થાય ને 4 રવિવાર પેલા બધું પતી જાય તો મોંજે કું માતા બોલે તો તારી આ હોળમી સતી ખરી ખરી ખરી. બોલો ભાઈ.
ચલો 21 નંબર ભેળા હતા પૂછી લો. તમારે પતી ગયું? હા, રવિવાર 5 રવિવાર ભરવાના. તમારે દૂર પડતું હોય તો મહિનામાં રવિવાર ભરવાનો, બીજા ઉપવાસ કરી નાખવાનો. દૂર પડતું હોય તો.
બોલો.
ચલો એક નંબર આગળ આવતા રહો હમણાં. ચલો 22 નંબર તૈયાર રહેજો.
ચિયા ગોમના?
22, 23, 24, 25.
પાટણ જોડે મોટવા. આગું થતું નહીં. બરાબર. આગું થયું નતું. આ શું બોલ્યો?
આ દોરો
એ સભાવાળો મારો ભગવાન બોલતો છે, ગોભારો વેળાએ હું મોરલની મેળી બોલતી છું ભાઈ. તો હગું થઈ જાય. જાદુ કહેતી નહીં 52 બોલું છું, 53મો દાડો બોલતી નહીં, 52 દાડો માગું થાય તેમ મને હું મોરલની માતા બોલી ભાઈ. હું કુંભારો હું જેટલું બોલું એટલું હું બનાવવા વાળી છું. 52 પેલા પાર પાડું તો મેં માતાએ પાર પાડ્યું, 53માં દાડે પાર થાય તારા કિસ્મત હતી ભાઈ. અને 52 દાડે બની જાય મારી માતાનો જે વ્યવહાર થાય તારા. હે તો દુનિયામાં જેવું છું ભાઈ, જાદુ કહેતી નહીં. જગતમાં ફરજે કોકનું ઉઘરણું બાકી છે, એ ઉઘરણું કરવા માતા આવી છે, એવું છે બોની બત્રી છે માતા કહું છું. ભાઈ ઉઘરાણું છે સાચું છે, તારા પાસે ઉઘરાણું મોગે સાચું છે, આવું હું માતા કહું છું.
તપાસ કરાવો તમારે
મટી જાય, રેડી થઈ જાય,
માતાજીનું
મટી જાય એટલે મન પૂછ. બસ હું તને નોમ નિશાન પુરા હતા.
22 નંબર બોલાવી લો.
લાવો બસ મંડપમાં છે.
22 નંબર આવી જજો.
જય શ્રી
22,
વગર.
23, 24, 25 તૈયાર રાખજો.
એ સભાવાળો, ખૂબ મજા. બરોબર મારો મેળીનો ભગવાન બોલતો છે, વેળાએ હું મોરાલની મેળી બોલતી છું. શું નામ છે ભાઈ? એટલે તે મોડવા મુક્તેશ્વર ડેમ. ભાઈ પહેલી વાર શું થતું?
આ તો ખાલી દર્શન કરવા જ આયા.
એ સભાવાળો મારો ભગવાન બોલતો છે, વેળાએ હું મોરલની મેળી બોલતી છું.
તમારે પેલા ભાઈ એક
દવાખાનું બંધ થતું નહીં, વખો મળતો નહીં. ભાઈઓ કેટલા તમે? તમે ભાઈઓ કેટલા? તમે એકલા જ છો. નખોર્યું ઘર કેટલા?
કેટલા હાલો?
કુટુંબમાં થાય. તારી પેઢીમાં કેટલા? તમારી પેઢીમાં ત્રીજી પેઢીમાં નખોર્યું ઘર કેટલા? હે? તમારા ડોહાના તમારા દાદાના ભાઈ લાગતા એવી વાત છે. સગા ભાઈ માં જાય. પણ બરોબર મારો ભગવાન બોલતો છે કે એક ડેરું તારે વખાનું છે, ગંધિયાનું કો તો હાચું, વડવાનું કો તો હાચું, નખોડિયાનું કો તો હાચું, અને એક તારી માતા ખોવાઈ ગઈ છે જે આ દાડો મળી જાય. ભાઈ કોઠાનું ડેરું કો તો હાચું, ઓળમી સતી કો તો હાચી. આવું હું શેર ભવાની માતા કહું છું. અને બીજું તાર ડખાનું ડેરું છે કે જે તમને ધક્કા આલે છે, નુકસાન કરાવે છે, દવા કોને લવરાવે છે, એ સાફ કરવા વાળી એક ઝાપડી છે. પણ એ ઝાપડી એ તારા ગોમની ગોમની કુંભારાની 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 એ ગોમ છોડીને માતા ચો બાર જાતિની ડખો છે. હાચો હાચો નાચો, હું મોરાલી માતા કહું છું. મેલેલી કે તોય હાચી, કરેલું કે તોય હાચું, માતાને કગરી કો તોય હાચી. પણ એરી માતા છે એકલે હું એક મુઠ્ઠી અડદ અને એક કાળું કપડું, આ ત્રણ વસ્તુ ભેળી કરી રૂમાલમાં બોધીને બધી જગ્યાએ માથે ફેરવીને બહાર બોધ દઈને એ દાડાથી દવાખાનું લોક થઈ ગયા. તેમ એક બહારની મૂકેલી માતા હાચી હાચી ને હાચી. પણ સમયની વેળા તો કદાચ ગરધણીનું નામ શીખે ના આલું તો મારું નામ બતાવી દે. વિશ્વ મેલ ચોપડા વિશાલભાઈ પાસે નોમ લખાઈ જાય. હા, થઈ જાય, ચિંતા છે. સમય લાગશે કારણ કે આટલી બાધાઓ છે. આટલું કરો એટલે આ વખો મટી જાય.
પાઠે પાડી હું આવું એટલે પાઠે પાડી. બરાબર આવશે. બોલે સુન લાઈ હાલે, ચિંતા શું છે? એટલે જ કીધું કે છે સાચું છે.
આપણે ઓલા રહોડાવાળા ભાવના બેન છે, અંદર જઈને કહી દેજો ભુવાજીને ચાનો
એક લીંબુ લેવાનું, માતા પર વિશ્વ મેલે થઈ જાય.
ચલો 23 નંબર તૈયાર રાખજો. 23 24 નંબર તમારો નંબર હોય તો આ બાજુ આવતા રહો.
તો એક તો કોમ આવ્યું કે હવે એને નોકરી આવી ના પાડી દો ચો જવાનું? બોલો,
હમણાં આવતા રહો તમે, આ બાજુ આવતા રહો બેન, આ બાજુ આવો.
એવું ના હોય. હું નાઈ તો નથી ગઈ, નાઈ ગઈ તને લાઈ તો રહી.
સાઈડમાં બેસી જાઓ.
એક વાવડો મને દૂધથી ધોયું. વિશ્વ રાખો ભાઈ, જો નોકરી આવી હોય ના લે. હા, આટલું તમે કરશો ને એટલે મટી જાય. વિશ્વમાં જો મારી દેવ નો હોય, જગતનું હોય, કુદરતી હોય, ગમે પણ મારી તું મટાય. કેન્સર જેવો કેન્સર મટી જાય, ચમ ન મટાય? રેડી? સારું, આવજો ભાઈ બેટા. 15 દાડા મહિના ચડે તો હું આવું. હા, ના આવ્યો, આવું ભાઈ ભાઈ. બોલો ભાઈ, નેક્સ્ટ. બોલ ભાઈ, શું તકલીફ? શું તકલીફ? મટી ગયો? પરફેક્ટ? દુખતો નહીં?
એ સભાવાળું વેળાએ હું જેવું બોલ્યું તું વેળાએ હું જગતમાં કદાચ હું મોરલની મેળી બોલી હતી કે જગતના ડોક્ટર ખોટી પડ્યા, તારો દુખાવો મટતો નહીં, પણ પોચ રવિવાર થતા ના મટાડો તો મારું નામ મેળી નહીં. મટ્યો કે ના મટ્યો? છે ગોમનો ગોધીનગર પેથાપુર. હવે દુખવા નહીં આવ્યો છે ને દુખતું હતું તમે તારે પોતાને હવે વળી આવ્યું જ નહીં.
પણ એક એક આવજો ભાઈ, એક એક આવજો.
માતા છે બહારની છે ને ઝાપડી છે, વસ્તુ આવી પણ ડખામાં આવી છે. બોલ,
એટલે ઉભો ઉભો દર્શન કરે છે.
ઘરનો કોતો હાચો ને તારો કોતો હાચો, વર્યું છે. નેરી માતા છાતી ઉપર ચડીને બેહી જતી, નેરી તાર દુખાવો કરતી હતી, ઝાપડી છે. તો અભળ જો કદાચ હું મોરાલની માતા બોલતી છું લે, હું શેન ભવાની બત્રીસી હું વેળા બોલતી છું, હું મોરાલની મેલડી બોલતી છું લે, તો લોખંડની પાઇપ ચેટલે લીધી, ડખો ચેટલે કર્યો? બોલો બોલો ડોહા. હા,
ભાઈ નીચે ઉભો ઉભો દર્શન કરી લેજો લાઈનમાં.
ઝઘડો ચેટલે કર્યો, ફરિયાદો ચેટલે દીન, ડખા ચેટલે પડ્યા? હું શેન ભવાની બત્રીસી માતા કહું છું.
ઘરની છે.
તમારી ઘરની વાત છે, તમે બાપો છો, હા તમારા વખત. બોલો
તમારું તો પાછળ દેખાય એમ સુખ શાંતિ. બેહી જો, બીજા એવો જ બેહી પેલું કરા જતા રહો.
બોલો, પાછળની પેઢીમાં તમે કેટલે કર્યો? હે, વરેલું છે, ડોહાને યાદ આવતું નહીં, ડોહે વર્યું એ હાસું. તમારા ગોમમાં ગોમમાં છે, ગોમ છોડીને ચોય તમારે બહાર જવાની જરૂર નહીં, પણ ફરિયાદો ઊંધી વાતો પહોંચી છે, આવું હું માતા કહું છું. હવે યાદ કરો, યાદ છે પણ ડોહો બોલતા નહીં. આવ્યું? હવે યાદ આવ્યું. ત્રણ જણા પણ તમે ભેળા કમાય છોડવામાં તમે ખરા. હવે યાદ આવ્યું. હવે એરી માતા છે, એમાંથી એક મોણાઈ મરી ગયો, પણ એ માતા છે સાચી છે. અને એ યાદ આપણી જે વખો છે, મટી જાય, કોઈ ચિંતા નહીં. મા ઉપર વિશ્વાસ રાખો. એ માતાનું એની વાળાને ઠેકાણું કરવું પડે, વાળીને મેળવી પડે.
ચોપડામાં નામ લખાઈ દીધું. એ બાજુનો ગાંધીનગરનો રૂટ હશે, થઈ જાય.
ચલો 24 નંબર આવી જાય. 24.
બીજી 16મી સદી તમારા ઘરની. બસ એની ઓટી છે, એના ભેળા બે દેવ છે. રેડી? ચોપડામાં આવ્યું ગાંધીનગર.
ચલો આવી જાઓ.
હા, એ હારું. આ ડખાવાળી માતા, એ માતા જ આ ભાઈને એક્સપર્ટ લીધો હતો. હા, દવા પીધી, ઝેરી દવા પી ગયો. વગાડ વગાડ વગાડ. વાત થઈ ગઈ છે તારે સભાવાળું છે કોણ? કોંતીબેન ભાઈ છે તો થઈ જાય, તો શાંતિ રાખો, તો ઘરનો મામલો છે.
કોંતીભાઈ શાંતિભાઈ શાંતિ રાખો હવે.
હે શાંતિલાલ ને શાંતિ રાખો, ઠેકાણું પડી જાય. શાંતિલાલ ચિંતા છોડી મેલો, બોલીશું પાર પાડે. કલાકની વાર હશે તો હું પૂરું કરીને હાલવા વાળી માતા છું. બોલ ભાઈ, મોઢેરાથી આયા, ગઢવી છો, ગઢવી ચારણ ભાઈ.
શું છે?
બોલો, શું વખોણ ડખો લઈને આવ્યા? ચીવ કોમ થતો નહીં આવું લઈને આવ્યા. તો બોલી વખો છે એટલે ડખો છે એટલે.
તો વેળાએ હું શેણ ભુવાની મેલડી બોલતી છું, એટલે સંસારી ડખો છે, હું કુંભારાની માતા કહું છું.
22 મિનિટ છે, 30 મિનિટ થાય ને એટલે બંધ કરીને વળી ચાલુ કરજો.
દુઃખ બરોબર છે, પણ છે સંસારી બધું.
હું જવું હવે. અલ્યા નોકર, એમાં નોકર ના સેવાનું કોમ છે.
શરીરનું દુઃખ નથી,
કહું હું કહું પેલા ભાઈનો છે, CN ભાઈનો.
સંસારનું દુઃખ છે. સામાજિક પ્રશ્નો લઈને આવ્યા છો, આવું હું શેખ ભુવાની બત્રીસી માતા કહું છું.
હે ચમ નહીં અડું?
બોલો. હે
બધા એકવાર વખત દર્શન કરી લો.
ના અડું પડે ને બેટી છે માર માટે અડતા હોય તારી
બે સભાવાળું બરોબર હું જેવું બોલતો છું
બે જોરા છેડે દેખાય.
તો ડખા બીમારીઓ તમારા ઘરમાં ત્રણ. એક શરીરની તકલીફ, બીજું હું મોરાલની માતા બોલતી છું, વેળાએ હું દેવ બોલતો છું તો હગા હગપણનો ડખો, બીજો બે ભાઈઓના ડખા પડ્યા, છૂટાછેડા થઈ ગયા, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. ત્રીજા નંબરનો ડખો એટલે જગ્યા જમીન ભૂમિ ભાળીને ભૂમિનો ઝઘડો ડખો પાડીને પાછી ન વળું, હું કુંભારાની માતા બોલી છું. આ ત્રણ વાતો લઈને તમે આયા છો, આવું હું કુંભારાની માતા કહું છું ભાઈ. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. કે એકને કેન્સર થયું અને ગોતરડો પકડ્યો અને ગળું પકડ્યું તો મોંજે હું મેલડી બોલી લ્યા ભાઈ. સગા સગપણના એકની પણ બે ડખા પડ્યા હોય તો મોંજે દુનિયામાં માતા બોલી ગઈ સભાવાળો. અને બે મોણા ઘરમાંથી ખોઈ ગયો છે હોય અને આજ હયાત ન હોય તો મોંજે દુનિયામાં મેલડી માતા બોલી લે ભાઈ. સભાવાળો દુનિયામાં દેવ છું, મોઢેરા જોયું નહીં, ઘર તારું પાલ્યું નહીં, પાકી ઘર થારે થઈને ઊભી ના રહું, મારું નામ મેળડી બરોબર. કદાચ ધોળો વંડો હોય અને છૂટી કદાચ ઈટું પેટું કદાચ ફિટ કરીને કલર કર્યો હોય, ચોખટવાળાની ઝોન હોય, ચોખટિયા પથ્થરથી કદાચ ફિટ કર્યું એમ મન હું કુંભારાની માતા બોલી ભાઈ. બરોબર બધું દેવ બોલતું છું. પહેલી કદાચ તારી થારે વાળું, કદાચ તારી માઢમાં વાળું, પેલું થોડું 10 ફૂટનું ચોગન પાળું, ચોગન પાળીને મોય વાળું, બે સીડી વટી દઉં, કદાચ બે રૂમનું મકાન જોઉં, રહોડું પાડું, બે મકાન કને કને હોય ને એક દીવાલ ગોળ ધોબલા હોય તો મનજે દુનિયામાં હું મેળી બોલી લે ભાઈ. તો મનજે હું માતા બોલી લે. પણ જગતમાં હું જોરાવર મેળી છું લે. બરોબર હું જેવું બોલતો છું કંજેને દેવ બાળીને વાળું, હોળમી સદી પહેલી બાળું, મારા જેવી મેલડી ભાળો ન ભાળું તો મારું નામ ડેરું નહીં લે ભાઈ. તો મેલડી કોણ પૂજે, સધી કોણ પૂજે, ખોડિયાર કોણ પૂજે? આવું હું માતા પૂછું છું. ખોડિયાર પૂજો પણ મેલડીનું ઠેકાણું નહીં, સધીનું ઠેકાણું નહીં, મેલડીનું ઠેકાણું નહીં. આવું હું માતા કહું છું કે જગતમાં દેવ સુલ્યા મારી કદાચ મારી મેલડીના પગ પકડ્યા હશે, કદાચ હું એક વખત શ્રાવણ છે, એક વખત ભાદરવું છે, જગતમાં જો હું મેલડી બોલતી છું ભાઈ.
લીધું
ના, એટલે તેમાં પૂછું તો દુનિયામાં એવું છે, ચમ રોવે છે? મેં તને પૂછ્યું નહીં, પણ તારી ઓતડની હૈયાની વાત જો કદાચ મારા કંઠે લઈને ન બોલું તો મારું નોમ મેળે નહીં. હે એ અમદાવાદના મહેમાનો લગ્ન કર્યા, હારા કર્મ હારું પાડીને ફેરા ફેર્યા, વસ્તાર થયો, બૈરું આવે છે, જાય છે, આવે છે, જાય છે. આજ તો છૂટાછેડાની તારીખ દાખલ કરી છે. આવું હું શેન ભવાની માતા પૂછું લે ભાઈ, કેસ કર્યો છે 9 વર્ષ ઘરમાં રહીને 10મા વર્ષે કેસ કર્યો છે, એવું નહીં છૂટાછેડા લેવા છે, ગારું ઘર ભાગીને પાર કરવું છે. આવી વાતો લઈને ગોડા રોવે છે. આવો મારા મેડીના રોમ કે છે ભાઈ. બોલ, આજ વાત છે કે બીજી કોઈ છે? હે, એક છોકરું છે લે. બોલ, 6 તારીખ કાલે છૂટાછેડાની કોર્ટની તારી. આવું હું મોરલની મેલડી તને પૂછું છું. બોલે, શું બોલે? પણ જા જગતમાં તો દેવ બોલતું છું, વેળાએ હું મોરલની મેળી બોલતી છું. કાલની કોર્ટની તારીખ છે, કદાચ કાલના 12 વાગ્યાના ટકોરે કદાચ તારી તારીખ પડેલી છે. હે, જગત એવું કે છે કે છૂટાછેડા લઈ લે તો સુખી થાય, પણ તારી આત્મા એમ કે છે કે જિંદગી કાઢવી તો જીવું તો આના હારે જીવવું છે. પણ એના ખુદના એના ભાઈ કે છે કે તું આનાથી છૂટો થાય, તારું જીવન સુધરશે. પણ બરોબર તો હું મેળી બોલતી છું, કદાચ ફરી કદાચ કનું રખડતું ઢોર કદાચ ખૂટે ન બોધીનો ખૂટ મારું નોમ માતા નહીં લે. દુનિયા દેવ છું. કાલે કદાચ કોર્ટમાં હે અને દુનિયામાં હું મેલડી બોલતી છું, તો એક કાળા કોટ વાળી ભાઈ આવીને તારા પાસે ઊભી રહે અને તને ત્રણ સવાલ કરશે. આ એડવાન્સ કહું, આ પહેલું કહું, પણ લાલ ચોટલો હોય, લાલ કલરનો ચોટલો હોય, હાથમાં કાળો દોરો બાંધેલો હોય ભાઈ, અને ગળામાં કદાચ કરી એક માળા હોય, માળા હાદી હોય, કદાચ ભજન કરે એવી માળા હોય, તો મોંજે હું મેલડી બોલી. હા, તો તારા ગોડા તો કાલે તારા કોર્ટમાં હાજરી તો હું મેલડી જાતો જાત ના આલું તો મારું નામ માતા લે. વિશ્વાસ રાખજે, તારા કોર્ટમાં કાલે મારી મેલડીને જાતો જાત હાજરી હશે. ગોડા, હારાનું હારું લાવ્યું, ગોડાનું ગોડું ના લાવું તો મારું નામ ડેરું નહીં. સભાવાળો મારો ભગવાન બોલતો છે, હું મેલડી બોલતી છું, તો ગઢવીઓ ચારણ ગરથારું છે નહીં, આવું મારા મેલડીના રોમ પૂછે છે પેલો તો. અને બરોબર હું શેર મોની માતા બોલતી છું, હું મોરાલની મેલડી બોલતી છું, ત્રીજી પેઢીએ તમારું નખોડિયું ઘર છે એટલે આવું હું માતા પૂછું છું. બરોબર કદાચ હું મેલડી બોલતી છું, ચોથી પેઢી ખોલું, ચોથી પેઢી ખોલું, એક બાળક હોય મરી ગયું હોય, એક્સપાયર થઈ ગયું હોય, લગ્ન ન થયું હોય, કુંવારી હોય, બાળ શિકોતર બાળીને પાછી વળતે એમ મોજે દુનિયામાં હું મેલડી બોલી લે. હે, હાલો બોલો, આ વાત ચોપડી તમારી બોન મરી ગઈ છે.
ફટાફટ દર્શન કરી ભાઈ, સાઈડમાં આવતા રહેજો.
વખો તમારે તણે એનો છે, એનું કરો એટલે ઠેકાણું બધું. દોરો લઈ જાઓ ને બધો. હા, રેડી થઈ જાય. બે અગરબત્તી રોજ પાણી પાવો માં સતી મેળીનું, રેડી થઈ જાય. હારું દુઃખ છે ભાઈ તારે, હોના ટાળું કોઈ નહીં.
તમામ મારી ભાવના પુણ્ય કમા.
બીજા ડેરા છે એટલે ઠેકાણું નથી પડતું. બીજા ડકાના ડેરા છે એટલે ઠેકાણું નથી પડતું. વિશ્વામિત્ર
કિશનભાઈ.
હાલ બે અગરબત્તી.